એટલે આપણે સાંજે લાઈવ કર્યું છે, કેમ કે સવારે આપણી પાસે ટાઈમ નહોતો લાઈવ કરવાનો. ઓકે, વીડિયો શૂટિંગ આજે થોડુંક લેટ કર્યું હતું, કેમ કે બીજા કામમાં અટવાઈ ગયા હતા એટલે. આવી જાઓ ફટાફટ, મજા આવી જાય. કોઈ હજી નહીં આવે જોવા? ન્યાજમાં પડ્યા છે એવું લાગે. આવો ભાઈ આવો, DK Bhai Supar YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે થોડાક ટાઈમ વિનાના લાઈવ થયા હઈ, કેમ કે આજ થોડાક કામમાં અટવાઈ ગયા હતા, એટલે હું હે ટાઈમ વિનાનું લાઈવ કર્યું, કીધું લાવો સાંજે લાઈવ કરી નાખી, શનિવારે લાઈવ કરી ને એટલે. આવ્યા ત્રણ જણા આવ્યા જોવા, ત્રણ જણા. હમણે આપણું વીડિયો યુટ્યુબ ઉપર આવી જાહે, લગભગ 7:15 અપલોડ થઈ જાહે, વીડિયો પબ્લિક થઈ જાહે, તો જોજો આ ચેનલ ઉપર. અને આજ સવારમાં થોડું કામ હતું ને ઘરે હતા, આપણે રજા ઉપર હતા, તો કીધું લાવો આજ થોડું કામ કરવાનું હતું તો કરી નાખી, ને કામ કરી નાખ્યું. અને વીડિયો શૂટિંગ એ આજ ત્રણ વીડિયો શૂટિંગ કરી નાખ્યા, એડિટિંગ કરવાના બાકી છે. ને હમણાં આમાં આપણું વીડિયો પબ્લિક થઈ જશે. સાસુ વાંકાને જતા ગરમ થયા, સાસુ વહુની કોમેડી આવશે વીડિયો, બરાબર? એટલે જોઈ ગયો તમે. કાંઈક આ ઢીંગી છે અમારે, જોવે છે વીડિયો નહીં? શું જોવે? મોબાઈલ ડાગલા જો.
ડાગલા.
હાલો.
17 જણા છે, કોઈ કમેન્ટ ના કરે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. 25 જણા જોવે પણ કોઈ કમેન્ટ નથી કરી. આજે અમારે સવારે લાઈક કરવાનું હતું પણ થોડુંક વધારે કામ હતું ને એટલે પછી કઈ સવારમાં લાઈક કર્યું નહીં, એટલે અત્યારે ફ્રી થયા એટલે અત્યારે લાઈક કર્યું. અમે થાકી ગયા, થોડુંક કડિયા કામ બાકી હતું ને તો કડિયા કામ ઘરમેરાએ કર્યું ને તો થાકી ગયા ને એટલે ઠેઠ હવે ઠેઠ નવરા થયા. ઓકે, કમેન્ટ કરી છે. કઈ કમેન્ટ કરો એટલે અમને ખબર પડે કે તમે ક્યાં ક્યાંથી જોવો છો. હમણે 7:30, હમણે બસ 7 તો વાગ્યા જ છે, 7:30 થાય ને 7:15 અમારો વીડિયો અપલોડ થઈ જ ગયો છે. હમણે 7 વાગ્યે 7:30ની અંદર હમણે વીડિયો અમારો આવી જ જશે બે ચેનલમાં. જો તમે લોકો ન જોતા હોય તો અમારી ચેનલમાં જઈને જોઈ આવજો અને ક્યાં ક્યાંથી જોવો હો એ લખજો કમેન્ટમાં, એટલે અમને ખબર પડે કે તમે ક્યાં ગામથી જોવો હો એમ. કાંઈ લાવ. હજી વોચ ટાઈમ પૂરો નથી થયો. જો તમારા બધા સપોર્ટ થી અમે હજી આટલા આગળ આવ્યા છે ને હજી વોચ ટાઈમ પૂરો કરાવી દયો એટલે અમે હજી ને આગળ જઈશું. હજી અમારે હજી કલાકો બાકી છે ને હજી કલાકો હજી ઘણી બાકી છે, હજી 400 કલાક બાકી છે, 400-500 કલાક. જો તમે લોકો અમારા વીડિયો જોતા હોય ને કઈ સારું ઓલું કરો તો અમારો વોચ ટાઈમ પૂરો થાય, નકર કેમ પૂરો થાય? તો હવે વાંચો કમેન્ટ.
તળાજા તાલુકાથી પ્રાગપર ગામેથી જોવે મનસુખભાઈ કચ્છવાળા. ડુંગળીનો ધંધો છે? ડુંગળીનો ધંધો નથી પણ ખાવા હાટુ બધી
પણ આ તમે આ બાચકા જોઈને કેતા હશો એ કે તમારે ડુંગળીનો ધંધો. અમારે ડુંગળીનો ધંધો નથી. અમે અમારે ડુંગળી અમે બે બાચકા તો સ્ટોકમાં રાખી, કેમ કે અમારા ઘરે મહેમાન ચાલુ જ હોય ને એટલે અમારે ડુંગળી જોઈએ જ.
ઘણા મળવા આવે છે.
વહી ગયું હતી કોમેડી.
હર હર મહાદેવ. શું લખેલું હોય?
શું શું?
ચંદુભાઈ મધુસૈયા વ્લોગ, જય માતાજી, જય જય ગરવી ગુજરાત, કેમ છો? મજામાં? હર હર મહાદેવ, ઓમ નમો નારાયણ. મુંબઈથી ચંદુભાઈ માંડલિયા. Thank you Chandubhai Mandaliya. તમે મુંબઈથી જોતા હોય તો અમારા વીડિયો કેવા લાગે છે જરા કોમેન્ટ કરીને કહેજો. કેમ કે હમણે સાસુ થયા ગરમ ના ઓલું કઈ ટાઇટલનું નામ શું, વાંકાનેર જતા સાસુ થયા ગરમ. અત્યારે નવું વીડિયો હમણે 15થી 20 જ મિનિટમાં યુટ્યુબ ઉપર આવે છે, તો તમે જોજો અને કોમેન્ટ એમાં કરજો કે કેવા તમને અમારા વીડિયો લાગે છે. ચેનલને સબસ્ક્રાઈબ કરજો એટલે તમને અમારી રોજ સાંજે 7થી 7:30માં અમારું વીડિયો તમને નોટિફિકેશન મળી જાય. અને બેલ આઇકન દબાવજો સાથે સાથે. ગુજરાત જય દ્વારકાધીશ પૂરા ગુજરાત મેં
બેસી જાવ હરખા પણ.
શું લખેલું છે? ગુજરાત મેં કહાં સે લાઈવ હે? તો ગુજરાતમાં અમે મોરબીથી લાઈવ કરી હતી, કેમ કે આજ સવારે અમને ટાઈમ નતો મળ્યો લાઈવ કરવાનો, એટલે આજ સાંજે લાઈવ કરવાનો ટાઈમ મળ્યો હતો, એટલે લાવો કરી નાખીને. આજ થોડું ઘરનું કામ વધારે હતું એટલે કીધું લાવો કરી નાખી. એટલે અત્યારે ફ્રી થયા હતા, 3 વિડીયોનું શૂટિંગ કર્યું. શૂટિંગ કરીને પછી કીધું લાવો હવે લાઈવ ઠપકારી દઈ, તો આપણા સબસ્ક્રાઈબરો નવા હોય એ જોવા આવે ને જૂના પણ જોવા આવી જાય. એટલે અને આપણે હજી 490 કલાક વોચ ટાઈમ ઘટે છે, તો તમે લોકો જોવા આવજો આપણા વીડિયો, લોંગ વીડિયો, તો અમારા થોડોક વોચ ટાઈમ ઘટે છે એ પૂરો થઈ જાય. અને બધા લોકો જોજો અને લાઈક કરજો, કોમેન્ટ કરજો, તો અમને થોડીક મજા આવે વીડિયો બનાવવાની કે આ વિડીયોમાં આ પ્રોબ્લેમ છે, આ વિડીયોમાં આ પ્રોબ્લેમ છે, તો અમને ખબર પડે. અને આપણો અવાજ તમારા સુધી પહોંચે છે કે નથી પહોંચતો એ કોમેન્ટ કરજો, અવાજ કેવો ક્લિયર આવે છે કે નથી આવતો એ.
આ હું બધા
બાકી અજનારીથી એમ રુદાતલા અજનારીથી મહેશ જોવે છે.
જોવે.
હા.
મહેશ સાહેબ નવરા થઈ ગયા લાગે.
હા, નવરા થઈ ગયા. કાલે જ આપણે વિડીયો કોલમાં વાત કરી હતી.
હા.
હવે આવશી મહેશને કઈ અજનારીથી, અજનારી આવશી અમે.
ક્યારેક ટાઈમ લઈને કા.
સમય મળી જાય એટલે આવી જાય. બસ, બીજું કઈ નવીનમાં હોય તો કયો. ચેનલ આપણી સબસ્ક્રાઈબ કરી લેજો નવા હોય, અને બેલ આઇકન દબાવી દેજો. અને આમ દેખાય કે આ મારા સાસુ રાંધે છે.
હું હો ને બેઠી હોન માર હા હોરિયા દાદે.
ઓમ કેમેરો આમ ફેરાવી નાખે, અહીંથી ફેરાવી નાખે, આમ ફેરાવી નાખે ઓલ બાજુ.
તમે વીડિયો વાહિનો તમે બધા જોતા જઈશો અમારા સાસુ વહુના બેના વિડિયા.
ભલે.
એટલે હું અત્યારે થાકી ગઈ ને તો હું ખાટલે ચડીને બેઠી હોય ને મારા હાહુરિયા રાંધે હે. હા, હું રાંધે હું બેઠી હો. વઘારી હે વઘારેલી ખીચડી. આજે એવું હતું કે વઘારેલી ખીચડી ખાવી હતી ને એટલે મારા હાહુને કીધું કે વઘારેલી ખીચડી વઘારો, એટલે મારા હાહુ એ વઘારેલી ખીચડી વઘારી. હે વિકી આગળ હું લેજો. ક્યાં ક્યાંથી જોવો હોય કમેન્ટ કરો, લાઈક કરો, એટલે અમને મજા આવે ને તમને મજા આવે. અને અમારા વીડિયો કેવા લાગે છે કમેન્ટ કરીને જણાવજો, એટલે અમને ખબર પડે. લાઈવ ચાલુ એમ કે દઈશ.
હવે બંધ કરી દો.
બસ કેટલી મિનિટ થઈ લાઈવ બંધ કરવાનું?
10 મિનિટ થઈ હવે.
બસ હજી કોઈ હારી કમેન્ટ નથી કરતું તો અમને લાઈવ લાંબુ રાખવાની મન થાય, નકર અમને કેમ એમ ઓલું થાય કઈ લો.
હલો, હવે 12 મિનિટ થઈ ગઈ છે અને કોક ભાઈબંધ આગળ જવું છે મળવા, તો જઈ આવી. અને આ અમારું ઘર છે, મકાન. તો આવું છે કાંઈક મકાન. ઉગલા હુકાયા હોય ને આ ઝાડવું છે, માતાજીનો મઠ છે, બરોબર.
તો હાઈફાઈ મકાન હોય, પણ અમારે નાના માણસને નાના એવા જ મકાન હોય કાયલા.
આ લુગડા હુકાવ્યા છે. આ રિક્ષા છે બીજાની, આપણી નથી હો. બરાબર ને આસો પાલો છે. હવે જો આપણું બાઇક લઈને હવે ભાઈબંધ અગર જવાનું છે. ભાઈબંધ અગર મળી આવી હોય તો, નકર ચક્કર મારીને પાછા આવશે. ઓકે, સારું, તો હાલો હવે આપણો વીડિયો 5થી 10 મિનિટમાં પબ્લિક થાહે, તો તમે લોકો જોવો આપણો વીડિયો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન દબાવી દેજો, એટલે અમારું વિડીયોનું અત્યારે નોટિફિકેશન તમને મળી જાય. ઓકે, અને આપણે ફેસબુકમાં પણ પેજ છે દયા એન્ડ કોમલ બ્લોગનું, તો એમાં પણ આપણે વીડિયો અપલોડ કરી દઈએ. તો સાંજે ફેસબુક જોવો તો એમાં પણ આપણા વીડિયો આવે જ છે. દયા એન્ડ કોમલ બ્લોગ ફેસબુક પેજમાં પણ તમે આવજો. ઓકે, તો સારું, હાલો તે હવે મોજ કરો. અને અમારા જો એક આ કલાકાર બીમાર થઈ ગયા હતા, તો દવાખાનેથી આવ્યા હવે.
માંદા થઈ ગયા. એ અમારે ગામના જમાઈ લઈ દવાખાને ગયા.
હા, આવ્યા જો ના લઈ
વીડિયો ના ઉતારતા, લાઈ હતું, લાઈમાં દેખાડવા જોઈને.
હોય નતું.
કોઈ નતું, લાઈવ કર્યું તેમાં દેખાડવા ન જોઈએ અમારા માણાને. એટલે ક્યાં જાવ, કોણ લઈ જાય? શું લઈ નહીં.
ઓલું આકાશીઓ લઈ જાય.
આકાશીઓ ન લઈ જાય.
હે,
આકાશે નહીં, પણ નથી કોઈ જાત જોતો ખરી.
ઓલો આકાશ ક્યાં ગયો?
આકાશીઓ ન લઈ જાય.
સારું, હાલો તો હવે આપણે લાઈવ બંધ કરી દઈએ, 15 મિનિટ થવા આવી. ઓકે, સારું, હાલો, જય માતાજી. બાય બાય કહી દો, બાય બાય કહી દો, કહી દો બાય બાય. આમાં હાલો ના પાડે. એ આમાં બાય બાય કહી દો.
બાય બાય કહી દો, બાય બાય કહી દો.
હાલો,
આવજો બધા, બાય બાય.
હવે આવતા શનિવારે
આવતી શનિવારે લાઈવમાં પાછા આવજો કે. આવતા શનિવાર પાછા લાઈવમાં આવજો કે. પાછા આવજો કે.
પાછા આવજો કે.
પાછા આવજો.
સારું, હાલો તો જય માતાજી. હવે લાઈવ બંધ કરી દઈએ આપણે.